ઈ સ્ટાર્ટ કરો.
ચાલો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ સાથે થઈ ગઈ છે અત્યારે મનસ્વી ફેશનમાં ચોખા સાફ કરવાનું ચાલુ.
સાફ. એમાં શું છે, મનીષ ફેશનમાં કસ્ટમર ન હોય ને તો આવું કામ કરી નાખવાનું.
એટલે બંને
ઘણું ટુ ઇન વન હોય, પણ અમારા ટુ ઇન ટેન છે.
હા, એમ ફોન ઘણા આવ્યા છે હમણાં. મારે ખ્યાલથી તો બપોર પછી બપોરે જ આવવાના છે બધા, એમ કીધું છે.
એ એવું ન હોય, આપણે કેવું છે ખબર? હજુ અમે ચાલુ કરીશું ને તે તે અમારે પહેલેથી કોને ખબર, મનસ્વી ફેશનમાં એવું જ થયું છે, જ્યારે ક્લાયન્ટ આવે ને ત્યારે બધા એ કરે.
ઢગલા ઢગલો જ હોય.
રેશો આપણે પેલા એવું થતું ખબર છે, જેદી મહેમાન આવે તેથી હાંજ સુધી મહેમાન ચાલુ રહે. પેલા
હા
હમ
બહુ મહેમાન આવતા ત્યારે, હવે તો મહેમાનનું ઓછું થઈ ગયું.
હમ હા,
હા.
જેદી શરૂ થાય ને તેથી મુહૂર્ત થાય ને બપોરે ત્રણ વાગ્યાથી તે રાતના નવ વાગ્યા સુધી થતું ને.
એટલે એમ જ હોય. એટલે આપણે કસ્ટમર હોય પહેલેથી ચાલુ કર્યું ને રૂમમાં હતું ત્યારથી, તોય એમ કસ્ટમર આવે તો લાઈન થઈ જાય.
એમ એક હારે મતલબ આમ એ લાઈનમાં લાઈનમાં હાલા જતા હાલા જતા તો મજા આવે કામ કરવાની.
હા, એટલે
ઓલું એક હારે આવે ને તો કાંઈ દસે જ ન પૂજે શું કરવું એમ.
હા, ઓલા બધા એક હારે.
પછી પા વીસ મિનિટ ઓલા બેઠા હોય, પછી વાહે કોઈક આવ્યો હોય વીસ મિનિટ.
હવે નહીં વાંધો આવે, એ તો રૂમમાં રૂમમાં તો ઘણા રિટર્ન જવું પડે એટલે.
હવે તો મોટું ઓલે રૂમમાં હતા તો વાંધો ન આવતો, ઓલા રિટર્ન જવું પડે. હા,
હા,
એટલે ઘણું બધું મતલબ એવું થતું. જો હજી તો રોડ ઉપર વાતો થતી જાય, અહીંયા વેચે છે એમ. એક બોર્ડ આટલું જવું છે મમ્મી, આ બોર્ડ છે ને એ સામે ઓલા પણ વેલજી દાદા ત્યાં લગાવવાનું છે, તમે પૂછી લેજો ને એને.
એને કીધું તું તાર લગાવી દે, પણ તું કેવી રીતે લગાવીશ ખબર છે? બે નહીં નહીં નહીં, બે આંકડિયા કરાય અને આંકડિયામાં બાંધી દેવાનું બોલ.
આ ઉપર ઓલા એંગલ મરાવીને પાછા એ ત્યાં મરાઈ દે.
ટક ટીંગાડી દેવાય, નો ફરે, ટીંગાડવાનું કેસ મમ્મી, ટીંગાડવાનું.
તો એ તો આમાં આમાં આમ ફર્યા કરે પવનનું. એ મને સમજાઈ ગયું તમે શું કહો છો.
હાલો પેલા એમ કરો તો આપણે ચોખા આખા વરસના ભરાતા હોય ને એવું લાગે. જો વરસના નહીં, અમે બે વર્ષ જૂના રાખીએ અને ત્રીજા વર્ષે ખાવી, એટલે આ બે વર્ષ પછીની તૈયારી.
ત્રીજા વર્ષે ખાય.
આ અમે ગુજરાતી લોકો,
એટલે આ આ ચોખો છે ને એ બે હજાર સત્યાવીસ માં ખાશું.
અને અમારે છે ને ચાર જણાના ચોખા હોય પણ ચોખા જ હોય, ગંદા ન હોય.
ચોખા જ હોય, એ ગંદા ન હોય.
જોવો તમે હમણાં બપોર ભરપેટ ખાજો બધા ચોખા, પેટ ભર પેટ પેટ ભર ભર કે ખાના.
પેટ ભરી ભરી
કહેના ક્યા ચાહતી હો?
मैं ऐसा कहना चाहती हूँ कि पेट भर भर के खाना चोखा, બપોરે ઇતના ચોખા હે હમારે પાસ.
हाँ, अच्छा, इतना पकाती है ना तुम्हारी रेशमा जी कि क्या बात करे।
આખો ભરાઈ ગયો.
હા,
કેટલો ઓર્યો ખબર છે? પોણો વાટક્યો.
મમ્મી,
તમે
હા, પોણો વાટક્યો જ ઓર્યો
મમ્મીના રિએક્શન
દાળમાં પેસ, દાળમાં પેસ ભાત જજો
તો. એ તો મેં પાણી નાખ્યું હતું ને, આ જૂના ભાત હોય ને એ પાણી નાખો ને એમ હેલા પડે.
તો મમ્મી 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 મમ્મી
તો ઓછા દોરજો હવે,
હવ
મમ્મી સુવિચાર સુવિચાર મમ્મી સુવિચાર આપો.
પછી પડ્યા રે.
સુવિચાર તો બધાને બે હજાર છવ્વીસ ની ખૂબ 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 શુભકામના સાથે ભગવાન દરેકના મનોરથો પૂરા કરે.
હેપી
ભગવાન દરેકની મનોકામનાઓ છે, જે કાંઈ સંકલ્પો છે, કાંઈ જે અધૂરું અટકેલું, તૂટી ગયેલું, છટકેલું, પટકેલું બધું જ ભગવાન પાર પાડે અને બધાને ખુશી, આનંદ અને ઉત્સાહ આપે.
છટકેલું જ.
કારણ કે ઉત્સાહ વગરનું જીવન છે ને એ નકામું જીવન છે, મીઠા વગરની રસોઈ જેવું છે. તો એની સાથે આજનો સુવિચાર છે કે જૂનું ભૂલી અને નવું શરૂઆત કરવી એને જ સફળ જીવનની ચાવી કહેવાય છે.
વાહ મમ્મી વાહ. ભાઈ, જૂનું ભૂલી જવાનું અને નવી શરૂઆત કરી દેવાની. એટલે જૂનું ભૂલાય ને તો જ નવી શરૂઆત થાય, નહીં તો ન થાય. રેશમાજી, તમને કઈ જૂનું ભૂલાઈ ગયું છે?
હું તો યાદ જ ન રાખું તો ભૂલાય.
હું તો યાદ જ ન રાખું.
હા તો સાચી જ વાત છે ને, યાદ રાખી યાદ રાખવી તો ભૂલું, બહુ યાદ જ ન રાખી તરત ભૂલાઈ જાય.
વાહ વાહ રેશમાજી, શાબાશ શાબાશ રેશમાજી, શાબાશ.
મમ્મીએ કઈ કીધું હોય તો ભૂલાઈ જાય.
વાહ શાબાશ રેશમાજી.
કલાક પહેલા ચીંધ્યું હોય તો કે હે એટલું યાદ રાખે, એટલું યાદ રાખે.
મારે આઈબ્રો કરાવવા જવું.
કરાયો કરાયો. ચાલો, એ આઈબ્રો કરાવવા જાય અને હું થોડું કામ કરી લઉં. બ્લોગ થોડાક હમણાં લેટ થઈ ગયા, સોરી. કંઈક કાલે બહુ મતલબ કામમાં ક્રાઉડ હતો,
ક્રાઉડ હતું મનસ્વી ફેશનમાં ને તો રાહુલજી વ્લોગ જ એડિટિંગ ન કર્યું. હું તો
ભૂલાઈ ગયું. એટલે આખું મતલબ આમ બહુ મતલબ શેડ્યુલમાં,
અને હું વહી ગઈ હતી એકાદશીમાં, એટલે રાહુલથી કાંઈ કામ જ નહીં.
એટલે મમ્મી ન હોય ને એટલે ઘણું બધું ઘરમાં ગમે એક પર્સન ન હોય ને તોય ઘણું બધું કામ અટકી જાય છે.
હા વાટેલું હોય ને.
એટલે માણસોની જરૂર પડે એવું નથી ભાઈ મારી પાસે કામ નથી, મારી પાસે એટલા બધા કામ છે, શેડ્યુલ છે ને મગજમાં એટલો બધા વિચારો હોય, સમજી શકો છો. કોઈ માણસને એક કામ કરવું પડતું હોય ને તો એ મારા ખ્યાલથી બહુ નિપુણ બને એ માણસ, એ કામમાં એ કામમાં નિપુણ બને. ભાઈ એક જ માણસને જ્યારે દસ કામ, હા
અનેક કામ કરે ને ત્યારે ઈ અનેકો અનેકમાં નિપુણ બને.
નિપુણ બને, પણ એ મતલબ વાર લાગે,
ઈ ઈ આપણને કોણ સમજાવે છે રાહુલ, ખબર? ઈ નહીં, ભગવાન સમજાવે છે. ભગવાન કેટલા કામ કરે?
બહુ કામ કરે.
હે, હજાર હાથ છે તો હજાર કામ કરે કે નહીં?
હા
તાર બે આંખે બે જ કામ કરવાના હોય.
વાહ વાહ મમ્મી વાહ, બહુ બધું સમજાવી દીધું મમ્મી. ટૂંકમાં આપણે ટૂંકમાં જ કહી દઈએ કે આપણે જમી જમીને મળીએ.
ભાભીએ તો છે ને નવા વર્ષનું રેડી આમ કહેવાય ને તો મુહૂર્તે કરી દીધું. જોવો તમે કેટલા સરસ રેડી થઈ ગયા.
રેડી થવાનું.
હા એટલે નવા વર્ષે રેડી થાય ને પેલા દિવસે તો આખું વર્ષ રેડી રહેવી ને કા.
આખું વરસ રેડી રે.
તો કેવા સરસ રેડી થઈ એ એને લુકમાં.
હવે વેડિંગમાં જવાનું છે.
વેડિંગમાં કોના વેડિંગ છે?
માસીના ભાણિયાના.
માસીના ભાણિયાના છે. એટલે
અહીંયા પાછળ એક ઓલું નાખી દે ને, રબર દેખાય છે.
હું બ્રોચ નાખી દઉં, હા લાવો નાખી દઉં. તો ભાભી સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને અમે હજુ ફ્રી થયા. આજે થોડોક પાવર વયો ગયો અને આજે ખબર નહીં પ્રિયાંશ સવારે વહેલો જાગ્યો હતો અને અત્યારમાં પણ વહેલો જાગી ગયો છે. એટલે આ મને લાગે છે એના આજે હમણાં ઊંઘ નહીં આવતી હોય. કેમ
હું ખબર.
કાંઈ ખબર નહીં.
કાંઈ ખબર નહીં. નહીં, કેમ કરવું મને તો. ઊભા રહ્યો, હું આ પેલા મૂકી દઉં કેમેરો, પછી હું પકડું. જો આ ભાભીને મેં મસ્તીનું નાનકડું એવું ફ્લાવર નાખી દીધું, એકદમ ડાયમંડ. દાયજો, લાવો ફેરવી દઉં. હુઈ ગયા છો એટલે હે ને? પકડી રાખજો. હાલો, વાળ વળી દઉં.